અમદાવાદના Chandola Talav વિસ્તારને કોણે બનાવ્યું મિની બાંગ્લાદેશ? કેમ અચાનક દાદાના બુલડોઝર એ પહોંચ્યા Chandola Talav વિસ્તારમાં અને કેમ ચર્ચાઈ રહ્યું છે આ Chandola Talavના ડિમોલિશનની વચ્ચે lallu Bihariનું નામ? કોણ છે એ વ્યક્તિ કે જેના થકી બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રીતે એ એટલે કે Chandola Talav વિસ્તારની અંદર રહેતા હતા? શું ધંધાઓ ચાલતા હતા અત્યાર સુધી એ Chandola Talav વિસ્તારમાં? આજે વાત કરવી છે એના વિશે વિગતવાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. દેશમાં જ્યારથી પહેલગામ આતંકી હુમલાને લઈને પડઘા પડ્યા છે ત્યારથી જ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દેશના તમામ એ રાજ્યના મુખ્યમંત્રીને, રાજ્યના ગૃહમંત્રીને સતર્ક કરી દેવામાં આવ્યા હતા અને સાથે જ એક તરફ પાકિસ્તાનીઓને પરત જવાનું જે અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું હતું, જેમાં બીજી તરફ ગુજરાતમાં રાતોરાત ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ પર પણ તવાઈ બોલાવવામાં આવી હતી. અમદાવાદ પોલીસે અમદાવાદના Chandola Talav વિસ્તારમાંથી અંદાજે એક હજાર જેટલા ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને પકડ્યા હતા, પરંતુ આટલા બધા મોટા પાયે એક જ વિસ્તારમાં બાંગ્લાદેશીઓ વસવાટ કર્યો, પણ આ બધાને શરણ આપતું તેનું નામ કોણ? કોણ એ વ્યક્તિ કે જેને તમામ લોકોને એ વિસ્તારની અંદર રાખ્યા, જેને વિસ્તારને પોતાના આખે આખું એ સામ્રાજ્ય ઊભું કર્યું હતું? એનું નામ હતું lallu Bihari. lallu Bihari એ આ સમગ્ર સામ્રાજ્યનો એ રાજા કહેવાતો ત્યાંના વિસ્તારનો. જો કે બાંગ્લાદેશથી કોઈ પણ આવે તો તેને અમદાવાદમાં એવું કહેવામાં આવતું કે તમે lallu Bihari પાસે જાઓ, એ તમારું કામ કરી દેશે. કેટલાય બાંગ્લાદેશીઓને તેને શરણ આપી છે અને આ રીતે પોતાનું આખું સામ્રાજ્ય ઊભું કર્યું. lallu Bihariનું લાલુભાઈ પઠાણ તરીકે ચંડોળા વિસ્તારમાં આજે પણ જાણીતો છે. આજે જ્યારે પોલીસે સમગ્ર વિસ્તારની અંદર બુલડોઝર ફેરવી નાખ્યું છે ત્યારે ધીરે ધીરે લોકો એ ત્યાંથી Chandola Talav વિસ્તારની અંદરથી જે ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશીઓ ત્યાં રહી રહ્યા હતા એમની તો અટકાયત કરી લેવામાં આવી છે, પરંતુ એ સિવાયના તમામ લોકો પણ હાલ તો ફરાર એ જોવા મળી રહ્યા છે. Chandola Talavમાં ગેરકાયદેસર બાંધકામ પર કઈ રીતે કબજો જમાવ્યો હતો અને પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું હતું, તેમાં તેણે શરૂઆત એ ચંડોળા વિસ્તારની અંદરથી જ કરી હતી. પૂર્વ વિસ્તાર સુધી પોતાનું સામ્રાજ્ય વધાર્યું અને આ બધામાં તેણે પોતાના પુત્ર ફતેહ મોહમ્મદને પણ સામેલ કર્યો હતો. હાલમાં તેના પુત્રની પોલીસે ધરપકડ કરી છે અને આ Chandola Talav પાસે કાચા શેડથી શરૂઆત કરી અને આજે તેને એક ગામ જાણે વસાવી લીધું હોય Chandola Talav પાસે તેવા દ્રશ્યો ત્યાં જોવા મળ્યા હતા.
lallu Bihari parking godown નાના નાના રૂમ બનાવીને ભાડે આપતો હતો અને તેના ભાડાની દર મહિનાની આવક લગભગ બાર લાખ રૂપિયાની આસપાસ હતી. બાંગ્લાદેશીઓ ત્યાં પહોંચે તો તેમના નામના ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરવા અને સાથે જ તેમને દર મહિનાનું એક પેકેજ આપવામાં આવતું અને એ પેકેજના આધારે તેમને ત્યાં નોકરી પણ મળતી અને સાથે તેમને ત્યાં ગેરકાયદેસર રીતે વસવાટ કરવાના ખોટા દસ્તાવેજી પુરાવાઓ પણ મળતા હતા. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને સાચવવાનું કામ એ તેણે શરૂ કર્યું અને લલ્લુ બિહારીએ ચંડોળા તળાવમાં એક બાદ એક ગેરકાયદેસર લોકોને ત્યાં વસાવતો ગયો અને એ જ વસાવતા બાદ લલ્લુ બિહારીએ ચંડોળા તળાવની બરોબર કિનારા પર એક વૈભવી ફાર્મ હાઉસ પણ વસાવ્યું હતું, જ્યાં ગેરકાયદેસર રીતે આવતા બાંગ્લાદેશીઓને આશ્રય આપવામાં આવતો હતો. જો કે ત્રણ દિવસથી ચાર દિવસ પહેલા જ અમદાવાદ શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક હજારથી વધુ શંકાસ્પદ ગેરકાયદેસર ઘૂસણખોરોની અટકાયત કરવામાં આવી હતી અને સમગ્ર મામલે તમામે બાંધકામ કે જે ગેરકાયદેસર બાંધવામાં આવ્યું હતું તેને તોડી પાડવા માટે વહીવટી તંત્ર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે એક સાથે પચાસ જેટલા બુલડોઝર એ તૈનાત કર્યા અને લલ્લુ બિહારીએ બાંગ્લાદેશથી પશ્ચિમ બંગાળના એજન્ટો થકી જે લોકોને લાવ્યો હતો કે જે એક વ્યક્તિ દીઠ દસથી પંદર હજાર રૂપિયા વસૂલતો હતો અને ગુજરાતમાં રહેવા માટે ખોટી ઓળખ આપી દસ્તાવેજી પુરાવાઓની સાથે આધાર કાર્ડ, રેશન કાર્ડ, મતદાર ઓળખપત્ર વગેરે તે બનાવી આપતો હતો. આ તમામ એ દસ્તાવેજોની મદદથી બાંગ્લાદેશી નાગરિકોને ભારતીય નાગરિકતા વસાવવાનું કામ આ એક ઘાતકી જાળ હતી. આખા ગુનામાં સૌથી ગંભીર બાબત એ છે કે લલ્લુ બિહારીએ ખાસ કરીને બાંગ્લાદેશી મહિલાઓને એ ભારત લાવતો અને ચંડોળા વિસ્તારની અંદર તેને દેહ વેપારમાં ધકેલતો હતો. નાણાંની લાલચ આપી અથવા દબાણ આપી એ મહિલાઓને આ નરાધમો પાસે આ પ્રકારનો વ્યવસાય કરાવતો હતો. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં દેહ વેપારની આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓની તેને શરણે એ ચાલી રહી હતી. જો કે મહિલાઓ માટે આ એક એવી કેદ બની ગઈ હતી કે જ્યાંથી બચવાનો કોઈ રસ્તો ન હતો. મહેમૂદ પઠાણ નામનો વ્યક્તિ લાલા બિહારી તરીકે ફેમસ હતો અને લાલા બિહારીએ ચંડોળા તળાવ પાસેની જગ્યામાં આલિશાન જે ફાર્મ હાઉસ ઊભું કર્યું હતું, જેમાં લાલા બિહારીએ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને આશરો આપી અને સાથે જ ત્યાંના આસપાસના વિસ્તારની અંદર એ શેડ બનાવીને જગ્યા ભાડે આપતો હતો. હાલ તો આખી આ ઘટનાની અંદર ગુજરાત પોલીસની ટીમે એક કાર્યવાહી કરી છે અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગુજરાત પોલીસને એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. એ અલ્ટિમેટમ એ છે કે આગામી બોતેર કલાકની અંદર લલ્લુ બિહારીની અટકાયત કરવામાં આવે. જો કે અત્યાર સુધીની અંદર પોલીસે લલ્લુ બિહારીનું આખું એ ફાર્મ હાઉસ ધ્વસ્ત કર્યું છે અને સાથે જ મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા એ ચંડોળા તળાવની અંદર લગભગ સો કરતા વધુ ગેરકાયદેસર મકાનો એ પાડી અને ક્લિનિંગ કરી નાખ્યું છે.
Chandola Talav પર ગેરકાયદેસર અડ્ડો જમાવીને બેઠેલા lallu Bihari હાલ તો ભાગી ગયો છે. જો કે મોંઘી દાટ ગાડીઓ અને વાહનો મૂકી lallu Bihari ફરાર છે. મિની બાંગ્લાદેશનો માસ્ટર માઇન્ડ ગણાતો હતો આ lallu Bihari, જેણે પાર્કિંગના નામે ઉઘરાણા કરતો હતો. તે ઉપરાંત મહેમૂદ પઠાણ એ વ્યાજનો ધંધો પણ કરતો હતો અને મહેમૂદ પઠાણે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને બોગસ દસ્તાવેજ બનાવી આપી અને તેમાં પણ એ પોતાની ઉઘરાણી કરતો હતો. બાંગ્લાદેશીઓને આશરો આપવો અને તળાવમાં બાંબુ બનાવી અને ગેરકાયદેસર મકાનો બનાવવામાં આવ્યા હતા. જો કે બાંબુ પર તળાવના કારણે અડધું તળાવ એ પુરાઈ ગયું હતું અને તે સિવાય લાલા બિહારીએ લોકો પાસેથી મકાનના ભાડા પણ ઉઘરાવતો હતો અને તેના દસ્તાવેજી અને તેના એ કાગળની અંદર લખાણ સાથેના પુરાવા પણ છે. આ પહેલા પણ આ વિસ્તારમાંથી ડ્રગ્સના કેસો નોંધાયેલા છે. આવા ડ્રગ્સના કેસોમાં પણ ઘણા બધા બાંગ્લાદેશીઓની સક્રિય ભૂમિકા છે. એટલું જ નહીં પરંતુ ગત વર્ષે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા માનવ તસ્કરીનો કેસ નોંધાયો હતો, જેમાં બાંગ્લાદેશી નાની બાળકીઓને લાવવામાં આવી હતી અને તેમની પાસે દેહ વેપાર કરાવવામાં આવતો હતો. આ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બોગસ ડોક્યુમેન્ટ અને મની લોન્ડરિંગના કેસમાં પણ બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી. બોગસ ડોક્યુમેન્ટના આધારે જે બાંગ્લાદેશીઓને ભારતનો પાસપોર્ટ બનાવ્યો છે તેમાંના મોટા ભાગોના કેસની તપાસ કરવામાં lallu Bihariનું નામ સામે આવ્યું હતું. ગેરકાયદેસર ભારતમાં આવ્યા તેમના બોગસ દસ્તાવેજ અને લાલા બિહારીએ બનાવી આપતો હતો. જો કે ઘૂસણખોરી કરીને આવેલા બાંગ્લાદેશીઓને લાલા બિહારીએ ભાડા કરાર તેમજ વીજ કનેક્શન એ કરાવી આપતો હતો. હાલ તો આ સમગ્ર મામલે ગંભીરતાથી લેતાની સાથે જ પોલીસે તેના પુત્ર અને તેની સામે ગુનો દાખલ કર્યો છે. જો કે તેના પુત્રની તત્કાલ ધરપકડ કરવામાં આવી છે અને હજુ લાલા બિહારી ફરાર છે. ત્યારે આખી આ કાર્યવાહી દરમિયાન હવે એ જોવાનું રહેશે કે લાલા બિહારીની ધરપકડ કેટલા સમયમાં થાય છે. કેમ કે Chandola Talav નજીક એ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા માટે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે એક મુલાકાત લઈ અને આખી આ ઘટના જોઈ હતી. જો કે ત્યારબાદ આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી એ Chandola Talavની મુલાકાતે પણ પહોંચ્યા હતા અને ત્યાં જઈને આખી આ ઘટનાનું નિરીક્ષણ કરી અને ત્યાં જ એ ગુજરાત પોલીસની ટીમને અલ્ટિમેટમ આપ્યું છે કે આગામી બોતેર કલાકમાં lallu Bihariની અટકાયત કરવામાં આવે. તમારું શું માનવું છે આ lallu Bihariની આખી આ ક્રાઇમ કુંડળીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને Chandola Talavને અંદર હજુ પણ જો કોઈ બાંગ્લાદેશી રહેતા હોય અથવા તમને કોઈની માહિતી હોય તો જરૂરથી કમેન્ટ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.